Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં એક પછી એક દુર્ઘટનાઓનો સિલસિલો ચાલુ છે. આજે ગુજરાતના વડોદરા જિલ્લામાં એક પુલ તૂટવાની મોટી દુર્ઘટના સામે આવી છે. મહીસાગર નદી પર વડોદરા આણંદને જોડતા ગંભીરાનો પુલ આજે સવારે સાડા આઠ કલાકના સુમારે અચાનક વચ્ચેથી તૂટી પડ્યો હતો. ટ્રાફિકની ભારે અવરજવર વચ્ચે આ પુલ તૂટી પડવાથી ઘણા વાહનો સીધા નદીમાં ખાબક્યા હતા. નદીમાં ખાબકેલા લોકોમાં રોકકળ મચી ગઈ હતી અને તેઓ પુલ ઉપરથી નીચે જોઈ રહેલા લોકો પાસે મદદ માંગી રહ્યા હતા. આ દુર્ઘટનામાં દસ લોકોના મોત, જ્યારે પાંચ લોકોને બચાવી લેવામાં આવ્યા હોવાની માહિતી મળી રહી છે. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર પુલ તૂટી પડવાથી બે ટ્રક, એક ઓટો રિક્ષા અને ઇકો કાર નદીમાં ખાબકી હતી, જ્યારે કે એક ટ્રક લટકી પડી હતી. સ્થાનિક લોકોની મદદથી મૃતદેહો અને ઘાયલોને બહાર કાઢવામાં આવ્યા હતા. અકસ્માતમાં કુલ દસ લોકોના મોત થયા છે, જ્યારે પાંચ લોકોને જીવતા બચાવી લેવામાં આવ્યા છે, જેમને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મેડિકલ ઓફિસર રાહુલ સિંહે દસ લોકોના મોતની પુષ્ટિ કરી છે. મરણ જનારાઓની સંખ્યા હજી વધી વધી શકે છે. એક રિપોર્ટ મુજબ આ પુલ લગભગ તેતાલીસ વર્ષ જૂનું હોવાનું કહેવાય છે. છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતમાં ભારે વરસાદ પડી રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસો નદીમાં પાણીનું સ્તર પણ વધી ગયું હતું. એવું માનવામાં આવે છે કે પુલનું સમયસર નિરીક્ષણ અને સમારકામ કરવામાં આવ્યું ન હતું, જેના કારણે આ ભયંકર અકસ્માત થયો છે. ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે કે મુખ્યમંત્રીએ સવારે ઘટના સ્થળે એક ઉચ્ચસ્તરીય સમિતિ મોકલી હતી અને ટૂંક સમયમાં રિપોર્ટ રજૂ કરવા જણાવ્યું છે. તેમણે કહ્યું કે આ બાબતને ખૂબ ગંભીરતાથી લેવામાં આવી છે અને મુખ્યમંત્રીએ માર્ગ અને મકાન વિભાગ સહિત અન્ય ટીમોને ઘટના સ્થળે જઈ જરૂરી પગલાં લેવા જણાવ્યું. મહીસાગર નદી ઉપર આવેલો આ ગંભીરાનો પુલ ગુજરાતમાં ખૂબ મહત્વપૂર્ણ છે. પાદરા નજીક બનેલા આ પુલ પર ઘણી અવરજવર રહે છે. આ ઘટના બુધવારે સવારે સાડા આઠ વાગ્યાની આસપાસ બની હોવાનું જાણવા મળે છે. પુલ પરથી ટ્રક, બાઇક, કાર વગેરે પસાર થઈ રહ્યા હતા, ત્યારે અચાનક વચ્ચે એક મોટો ભાગ તૂટી પડ્યો હતો. જે ભાગ તૂટી પડ્યો જગ્યા ઉપરથી પસાર થતા વાહનો સાથે તેમાં જે બેઠેલા લોકો છે સીધા મહીસાગર નદીમાં ખાબકી પડ્યા હતા અને આ દુર્ઘટના સર્જાઈ હતી.